દક્ષિણ ગુજરાતમાંથી પસાર થતી 765 કેવી વીજલાઈન મામલે ખેડૂતો સાથે વળતરના મુદ્દે થઈ રહેલ અન્યાય બાબતે દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજના નેતૃત્વમાં કામરેજ તાલુકાના ટીંબા ગામ સ્થિત ગલતેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ સૂત્રોચ્ચાર કરી પોકારી સામસામે લડવાની તૈયારીઓ કરી હતી. અને આ સાથે છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના ખેતરમાં પસાર થનારી 365 કિલો વોલ્ટ અંદાજે 6 જેટલી વીજ લાઈનોને પસાર થઈ રહી હતી, જેમાં ઓલપાડ, કામરેજ, પલસાણા, બારડોલી, માંડવી, માંગરોળ, મહુવા તાલુકામાંથી પસાર કરવાનું જાહેર થવાનું ખેડૂત અને ગુજરાત ખેડૂત અને સમાજ નેતૃત્વમાં વિરોધ કરી રહ્યા છે. ત્યારે જે અંતર્ગત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિરોધ સૂર આપી આરોપી સૂત્રોચ્ચાર કરી લાઈન અને આપવા માટે આવનાર વળતર મુદ્દે સરકારની નીતિનો વિરોધ કરી આગામી સમયમાં ટ્રેક્ટર રેલીનું આયોજન કરી સરકાર સામે બાયો ચડાવવાનું નક્કી કર્યું છે. અને આ મિટિંગમાં ખેડૂતો સમાજ આગેવાન પરિમલ પટેલ, મોટી સંખ્યામાં અસરગ્રસ્ત ખેડૂતોને વિવિધ સરકારી મંડળીઓ અને પ્રમુખો અને સભ્યો હાજર રહ્યા હતા.